આજરોજ બાયડ ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા કેમ્પેઇન અન્વયે માન્ય ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, બાયડ નગરપાલિકા પ્રમુખ, બાયડ શહેર પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, લાયન્સ ક્લબ પ્રમુખ તેમજ લાયન્સ ક્લબના મેમ્બરો, તક્ષશિલા આચાર્ય અતુલભાઈ પટેલ અને તક્ષશિલા સ્કૂલના વિદ્યાર્થીઓ, મુસાફરો, બાયડ ડેપોના વિભાગીય પ્રભારી પ્રિતેશભાઈ જયસ્વાલ, ડેપો મેનેજર મેઘનાબેન પરમાર તેમજ ત્રણેય યુનિયનના પ્રતિનિધિઓ, ડ્રાઈવર, કંડક્ટર તેમજ આમંત્રિત મહેમાનોએ ભેગા મળીને બાયડ ડેપો ખાતે સ્વચ્છતા સંકલ્પ એટીએસ રાકેશભાઈ દ્વારા લેવડાવવામાં આવ્યા હતા.
આજે દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના પનોતા પુત્ર હર હંમેશ ભારતને વિશ્વ ફલક પર પહોંચાડવા માટે પ્રયત્નશીલ રહ્યા છે અને કામ કરતા રહ્યા છે. એવું કહેવાય કે ચોવીસો કલાક કામ કર્યું છે તેમણે. ત્યારે આજે એમના જન્મદિવસ નિમિત્તે એસટી ડેપો તેમજ ગાયત્રી મંદિર તેમજ અલગ અલગ જગ્યાએ સેવા સેતુના પ્રોગ્રામો અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણના પ્રોગ્રામો અને આજે વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાઈ તેમજ અહીંના નાગરિક, મારી વિધાનસભાના એસટી ડેપોની અંદર જેટલા પણ નાગરિકો હતા તે તમામને પ્રતિજ્ઞા લેવડાવીને સો કલાક સ્વચ્છતામાં મદદરૂપ થવા માટે તેમને પ્રયત્નશીલ રહેવા માટે આજે પ્રતિજ્ઞા લીધી છે. અને એક પેડ મા કે નામ અને દરેક નાગરિકોને વિનંતી કરી છે કે આપણે જરૂરથી આપણી માતાના નામે એક વૃક્ષ વાવીએ અને જે રીતે અત્યારે સ્વચ્છતાની જરૂર છે તેવું દરેક નાગરિકને પણ વિનંતી કરું છું કે આપણા વિસ્તાર, આપણા ગામ, આપણા તાલુકામાં અને આપણા ફળિયામાં સ્વચ્છતા માટે આપણે પણ સમય ફાળવવો જોઈએ.